આપણે આ સરખવો લીધો છે તો આપણે સરગવાની કઢી બનાવવાની છે તો હરખવાની કઢી બનાવવા માટે આપણે હરગવાની સરસ કટિંગ કરી નાખ્યો છે અને અને આપણે આ છાશ લીધી છે તો આપણે કઢી બનાવવાની છે તો કઢી બનાવવા માટે આપણે આપણે એના અંદર ચણાનો લોટ નાખવાનો છે દોઢ ચમચી નાખીશું આપણે ચણાનો લોટ નાખ્યો છે એને આપણે સરસ હલાઈ લઈશું પછી આપણે એની અંદર લીલા મીઠા લીમડાના પત્તા એડ કરીશ પછી આપણે બે આખા મરસા નાખીશું એમાં આપણે મરસાની કટિંગ કરીને મરસા લીધા છે તો એ આપણે અંદર એડ કરીશું આપણે સાસ ખાટી છે એટલે આપણે અડધો ગ્લાસ પાણી એડ કરી આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું આપણે અડધી ચમચી ધાણાજીરું નાખીશું કારણ કે કટી ખાટી હોય એટલે આપણે ગોળ નાખીએ તો ખાટી મીઠી કટી થાય

તો આપણે આ ખીચડી કુકરમાં એડ કરી દઈએ આપણે એની અંદર ત્રણ ગ્લાસ પાણી એડ કરવાનું છે સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું તો આપણે આને ગેસમાં આપણે આને ત્રણ સીટી થવા દેવાની છે ખીચડીની તો આપણે એને ગેસ એડ કરીશું આપણે હવે કઢીનો વઘાર કરવાનો છે તો એની અંદર આપણે એક પાવલું તેલ એડ કરીશું આપણે તેલ ગરમ થાય એમાં રાય એડ કરીશું રાય ફૂટી જાય એટલે આપણે